અને એના મસ્તક ઉપર આ દીવો છે, આ જ્યોત છે, જાગી રહી છે. એક પ્રાણીને પણ આટલી રામ નામની લહેર છે લાગેલી છે. બે ઘડી માટે પ્રહલાદજી ઝૂંપડીના દરવાજે ઊભા રહી આ બધું દ્રશ્ય છે જોઈ રહ્યા છે. શ્રીબાઈ માતાજીનું કઈ ધ્યાન નથી, એનું ધ્યાન તો માત્ર માળાના મણકા ઉપર ફરી રહ્યું છે. રામ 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 નામની રે હવે લેરું લાગી, રામ નામની રે હવે લેરું લાગી, સીતા તારા રામની રે હવે લેરું લાગી, હવે લેરું લાગી, મારા રુદિયામાં જાગી, રામ નારે નામની રે હવે લેરું લાગી, રામ નારે નામની રે હવે લેરું લાગી, સીતા તારા રામની રે હવે લેરું લાગી, સીતા તારા રામની રે હવે લેરું લાગી. પ્રહલાદ ઝૂંપડીના દરવાજા ઉપર ઊભા છે, આ દ્રશ્યને જોઈ રહ્યા છે. એ જ્યોતના પ્રકાશથી પ્રહલાદજીનું અંતર છે, એનો આત્મા છે જાગ્યો છે.
પ્રહલાદજી જાપ કરતા રોકે છે. શ્રીબાઈ માતાજી આંખો ખોલીને જુએ છે, સામે રાજાનો રાજકુંવર પ્રહલાદજી ઉભા છે. માતાજી પોતાના આસન ઉપરથી ઉભા થયા છે. પ્રહલાદજી કહે છે કે તમે કોનું નામ લ્યો? આ રામ રામ રામ, અને એ પણ અત્યારે રાત્રિના સમય. આ રામ કોણ છે? આ રામ ક્યાં રહે છે? આ રામ કેવા છે? મને એના દર્શન કરાવો, મને બતાવો. અને બીજું, હું રાજાનો રાજકુંવર છું. મારા પિતાશ્રીનો આ રાજ્યની અંદર આદેશ છે કે મારા પિતાશ્રીના નામ સિવાય બીજા કોઈએ બીજા કોઈનું નામ લેવું નહીં. તો તમને મારા પિતાશ્રીનો ડર નથી? તમને રાજાનો ડર નથી એનો અર્થ એવો થાય કે તમે નિર્ભય છો, ભય રહિત છો. એવું કયું તત્વ છે કે જે તમને ભય રહિત બનાવે છે? પાંચ વર્ષનું બાળક શ્રીબાઈ માતાજીને આવા સવાલો કરે છે. શ્રીબાઈ માતાજી કહે છે, બેટા પ્રહલાદ, હું જાણું છું તમારા પિતાશ્રીની આજ્ઞાથી વિપરીત હું ભગવાનનું ભજન કરું છું. બેટા, હકીકતમાં તારા પિતા છે ભગવાન નથી. એણે તો માત્ર આ રાજ્યની અંદર એવું એલાન કર્યું છે કે મારા નામનું ભજન કરો, પણ હકીકતમાં એ ભગવાન નથી. તો પ્રહલાદજી કહે છે કે મારા પિતાજી ભગવાન નથી તો ભગવાન કોણ છે? એ ક્યાં રહે છે? ભગવાન કેવા છે? એ ભગવાનનું નામ કેવું? મને ભગવાનના દર્શન કરાવો. પ્રહલાદજી બે હાથ જોડીને વિનંતી કરે છે, આજ બનવા સંજોગ બને છે કે શ્રીબાઈ માતાજી અને પ્રહલાદજી આ ચર્ચાઓ કરે છે ને બરાબર એ સમય મોડી મધરાત થવા આવે છે. કુંભાર ભગત નિભાળો છે, પેટાવ્યો છે, અજાણતા એને કઈ ખબર નથી, અજાણતા બિલાડીના બચ્ચા છે એક માટલાની અંદર રહી ગયા છે. આ દ્રશ્ય પ્રહલાદજીએ જોયું. કુંભાર ભગત શ્રીબાઈ માને પ્રાર્થના કરે છે કે મારાથી અજાણતા આ નિંબાડાની અંદર બિલાડીના જીવતા બચ્ચા છે રહી ગયા છે, નિંબાડો સળગી ગયો છે, આ જીવ હત્યાનું પાપ છે મને લાગશે. શ્રીબાઈ માતાજીથી બોલાઈ ગયું છે કે જેને રામ રાખે એને કોણ ચાખે, મારો રામ એનું રક્ષણ કરશે. અને વાક્ય છે પ્રહલાદજીના કાને પડ્યા, મારો રામ એનું રક્ષણ કરશે. આ વાક્યને સાંભળી અને પ્રહલાદજીને એમ થયું કે હવે આ રામને મારે જોવા કોણ છે. આ ઘટના ઘટે છે બરાબર એ સમયે વહેલી સવાર થવા આવી છે. સૂર્ય નારાયણ છે ધીમે ધીમે પોતાના રથને લઈ આવી રહ્યા છે. જોત જોતામાં આખાઈ નગરની અંદર વાત ફેલાઈ ગઈ કે શ્રીબાઈ માતાજીના આશ્રમની અંદર આજે આવી ઘટના ઘટી છે. આપણા રાજાનો કુંવર પ્રહલાદ પોતાના સેનાપતિઓ પણ ત્યાં છે. આખા નગરના લોકો છે આજે શ્રીબાઈ માતાજીની ઝૂંપડીએ આવીને આંગણામાં આવીને બધા ઊભા છે, આ ઘટનાને જોઈ રહ્યા છે. સૂર્યોદય થયો છે, અંજવાળું થયું છે.